રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં તો રાજ્યના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં બત્રીસ તાલુકા એવા છે કે જ્યાંથી એકથી લઈ સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાકમાં મેંદરડા તાલુકામાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ, સંખેડામાં પણ અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. તો સુબીર તાલાલામાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. મુન્દ્રા, જૂનાગઢમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ચોવીસ કલાકમાં વંથલી, કાલાવડમાં પણ સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ બોટાદ, વિસાવદરમાં પણ બે બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. ચોવીસ કલાક દરમિયાન પાલીતાણા, લોધિકામાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો. સાવરકુંડલામાં પણ બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ તરફ ટંકારા, વાલિયા, બોડેલી, માંગરોળ, નેત્રંગ, માળિયા હાટીનામાં દોઢ ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનના જે આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે તેમાં પડધરી અને ચુડામાં પણ દોઢ દોઢ ઇંચ વરસાદ, તો આ તરફ જેતપુર, પાવી અને ક્વાંટમાં પણ દોઢ ઇંચ વરસાદ નોંધાયો. કોટડા, સાંગાણી, લાઠીમાં સવા ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે કે છેલ્લા ચોવીસ કલાકમાં વાપી, મહુવા, બારડોલીમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ નસવાડી, લાલપુરમાં પણ પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે જ રાજકોટ શહેરમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. કેશોદ, જામજોધપુર, ડોલવણમાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો. ખેરગામ અને ધાનપુરમાં પણ પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ કલાક દરમિયાન દાહોદ, નિઝર, સિનોરમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો. જો કે અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ દોઢ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને સિઝનનો ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. કચ્છની વાત કરીએ, જ્યાં અત્યાર સુધીમાં સિઝનનો બે પોઈન્ટ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં શૂન્ય પોઈન્ટ અઠ્ઠાવન ટકા વરસાદ નોંધાયો. મધ્ય ગુજરાતમાં પણ સિઝનનો અત્યાર સુધીમાં બે પોઈન્ટ પાસઠ ટકા વરસાદ અને સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસાદ નોંધાયો છે ચાર પોઈન્ટ છન્નું ટકા, જ્યારે કે સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં આ સિઝનમાં નોંધાયો છે, ચાર પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ. અને સરેરાશની વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલો વરસાદ રાજ્યભરમાં અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. અને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ત્રીસ તાલુકામાં મેઘમહેર થઈ છે. ખેડૂતો લાંબા સમયથી જેની રાહ જોઈ રહ્યા હતા, આખરે એવો વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ છે. જો કે હજુ પણ સારા વરસાદની અપેક્ષા તેઓ રાખી રહ્યા છે. બીજી તરફ છેલ્લા કેટલાક સમયથી જ્યારે લોકોએ અસહ્ય બફારાનો સામનો કર્યો હતો, આકરા તાપનો સામનો કર્યો હતો, તેમને પણ ગરમીથી રાહત મળી છે. જો કે આગામી પાંચ દિવસ સુધી હજુ પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ રહેશે, હવામાન વિભાગે આગાહી કરી છે.